એક સુંદર મજાનો વિચાર આવ્યો. બધા એવું વિચારે કે ભાઈ નવું મકાન કે તો વાસ્તુ કરવું પડે. ઘણાના મગજમાં આવું ફિટ થઈ ગયું હોય, પણ જ્યાં સુધી મૂળ વસ્તુ સમજો ને ત્યારે કશું કરવું નહીં. બાબુભાઈ મકાન બનાવીને વાસ્તુ કરે મારે કરવું જરૂરી નથી. બીજાનું જોવાથી આપણે કરી લેવું જરૂરી નથી. આપણે શું કરવું વિચારવાનું. પરમાત્મા તો એવું કહે છે ભાગવતમાં કે જે મકાન બનાવે છે એમાં તું વાસ. વાસ્તુ એટલે શું? તું પોતે વાસ, એટલે તું અંદર રહે અને બીજાને નડ નહીં. આ વાસ્તુનો મૂળ અર્થ છે કે જે રહેઠાણ બનાવ્યું છે એમાં શાંતિથી રહો અને કોઈને નડ નહીં, એ વાસ્તુ. અને જે બ્રાહ્મણો કર્મકાંડનું વાસ્તુ કરાવે છે એની બી વાત કહી દઉં, આ ઉપદેશની વાતો છે પણ જાહેરમાં કહી દઉં છું. એટલા માટે કરાવે છે કે આ મકાન બનાવતા જે કંઈ જીવાત્માઓને બલિદાન અપાયું હોય એ આત્માઓની પરમગતિ માટે એક પ્રકારનો એ યજ્ઞ થાય છે. એટલા માટે આપણો પ્રતિબંધ છે કે ભાઈ જ્યાં વાસ્તુ થતું હોય ત્યાં પ્રસાદી લેવી જોઈએ નહીં. આ વાતો તમને તમારા ગુરુદેવે કહી કે નહીં કીધી, પણ હું તો આ ગાદીના માધ્યમથી આજે તમને જાહેર જાહેરમાં કહું છું. એનું મૂળ વસ્તુ આ છે. પછી ગોપાલદાસ બાપુ જેવું થાય, જાણતા જ નહીં, લશ્કર ચાલ્યું જાય ચાલ્યું જાય, પણ કઈ પણ સ્થિતિ હોય ત્યારે એ સ્થિતિના મૂળ સુધી પહોંચો, શું છે એનું કારણ? પણ આપણા સદગુરુ મહારાજે તો એવું કીધું છે તત્વજ્ઞાનના સાત થી પંદરમાં પાના સુધીમાં કે વાસ્તુ કરવાની ક્યાંય જરૂર નથી. તમે જે દેવને માનો છો, જે ગુરુદેવને માનો છો, જે પરમાત્માને માનો છો, એ પરમાત્માની સ્થાપના કરી દો અને એને સોંપી દો તો પછી તમારા જીવનમાં કોઈ વિઘ્નો રહેતા નથી. બૌદ્ધિક બન્યા ત્યારે ગુરુ મહારાજે બધું લઈ લીધેલું ને, તન મન ધન સમર્પિત કરી દીધું હશે બધાએ. જે બૌદ્ધિક બન્યા બધાને ખબર હશે. પછી આપણી પાસે કશું રહેતું નથી. એ આપણે જો સમર્પિત થઈ ગયા હોય તો પછી આપણી પાસે કશું રહેતું જ નથી. એટલે આ ઉત્તમ વિચાર છે કે ગુરુ મહારાજની ગાદી કરી અને આ સુંદર મજાનું ભજન કરવા પરમાત્મા સાક્ષાત બિરાજમાન છે. પાંચ જ્યોત કરી છે એટલે પરમેશ્વર બિરાજમાન છે. અને ગુરુ મહારાજનું આહવાન કર્યું સરસ મજાનું જયંતિભાઈએ આપણે બધાએ સમૂહ મળીને, તો સદગુરુ મહારાજ પણ અહીંયા હાજર છે. તો આ કોઈ જગ્યાએ પછી બીજા કોઈ વિઘ્નો આવતા નથી. અરે સંતના પગલા જ્વારે જો થાય જો તો આનંદ આનંદ.